જય જોકરવાળા આદિવાસી અમુ પોયરા, આકૃતિ કરનારા આદિવાસી અમુ પોયરા. કોશિશ કરી લો, મેં કોઈથી નથી ડરતા, પુષ્પરાજ જેવા મેં કભી નથી ઝુકતા. એક જ ચાલે આદિવાસી ચાલે, એક જ ચાલે આદિવાસી ચાલે.
નલ સે જલ ક્યાંક તો પહોંચ્યું છે. હા, એટલે ડુંગરી ગામમાં જે સરકારની યોજનાઓ છે એ પહોંચે છે?
હમ હમ પહોંચે છે.
પહોંચે છે ને? તો ગામમાં જાય છે છોકરાઓ ભણવા? આટલા બધા છોકરાઓ આયા છે, જાઓ છો ભણવા?
જતા તો છે. હા.
મજા આવે છે સ્કૂલમાં?
હા.
તારે શું બનવું છે મોટું થઈ?
કમલ.
હે?
પોલીસ.
પોલીસ બનવું છે તારે? તે તો કીધું નહીં, તારે શું બનવું છે?
સી હલ Indian army.
હે? Indian આર્મીમાં જવું છે તારે?
હા.
અચ્છા, તમને કોઈ નેતા કે કોઈ પક્ષ ગમે?
અમને કંઈ ગમે નહીં.
કેમ?
કેમ કે આ ઉમેદવારી રીતે અમે આપી દઈએ, કોઈની ઇલેક્શનમાં નથી પડતા અમે.
નમસ્કાર. લોકસભાની ચૂંટણી નજીક આવે છે અને ચૂંટણી નજીક આવે એટલે અમે ઇલેક્શન યાત્રા કરતા હોઈએ છીએ. આ વખત ઇલેક્શન યાત્રાની શરૂઆત ભરૂચથી કરીએ છીએ, ભરૂચ લોકસભાથી કરીએ છીએ. કોઈ પણ વિસ્તાર સમજવું હોય તો એ વિસ્તારનું ભૂગોળ સમજવું પડે, એનો ઇતિહાસ સમજવો પડે. ભરૂચ લોકસભાનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ રહ્યો છે અત્યારે સુધી અને હવે પણ આગળ રસપ્રદ રહેવાનો છે એવું લાગી રહ્યું છે, કારણ કે અહીંયા ફાઇટ ટાઈટ છે. ભરૂચની વાત કરીએ તો ભરૂચ એવું કહેવાય કે માં લક્ષ્મીનું એ નિવાસ સ્થાન કહેવાય, એટલે શરૂઆત ભરૂચથી કરીએ છીએ અને ભરૂચના ગામડાઓ ફરવા છે. દુર્ભાગ્યપૂર્વક અમે અહીંયા એક ડુંગરી ગામમાં આવ્યા છીએ અને અહીંયા અંધારું થઈ ગયું છે, એટલે આદિવાસી કલ્ચર અને આદિવાસી ઘર જે હોય એ તમને બતાવવા હતા એ થોડા મતલબ એટલા સારી રીતના નહીં બતાવી શકીએ. અહીંયા બાળકો અમારે મારી આજુબાજુ દેખાતા હશે, એ બાળકો આજે એમનું ગામ ડુંગરી ગામ અમને ફેરવવાના છે. બસ પાંચ વર્ષમાં કેટલા કામ થયા છે એ બતાવવું છે. દર વખતે જ્યારે ઇલેક્શન આવે ત્યારે એ જાણવું જરૂરી હોય છે કે તમે જે નેતાને વોટ આપ્યા છે એ નેતાએ તમારા કેટલા કામ કર્યા છે, તમારા વિસ્તારનો વિકાસ કેટલો થયો છે. જ્યારે અમદાવાદમાં બેસીએ કે પછી કોઈ શહેરમાં બેસીને વિચારીએ કે ભાઈ વિકાસની વાતો કરીએ છીએ આપણે, તો એ આપણને એવું લાગે કે વિકાસ થયો જ છે, પણ જ્યારે ગ્રાઉન્ડ પર આવીએ અને ગ્રાઉન્ડ પર જ્યારે ગામડાઓમાં આવીએ ત્યારે ખબર પડે છે કે ખરેખર કેટલો વિકાસ થયો છે. થોડા સમય પહેલાં વિધાનસભામાં અમે જ્યારે ડાંગ અને એની આસપાસ ગયા હતા ત્યારે અમે જોયું હતું કે ત્યાં આદિવાસી વિસ્તારોની પરિસ્થિતિ કેવી હતી. ભરૂચની આસપાસ આવ્યા છીએ, અહીંયા આદિવાસી વિસ્તારની પરિસ્થિતિ કેવી છે, અહીંયા કેવો વિકાસ થયો છે, બધું જ જોવું છે. આજે આ બાળકો આપણને એમનું ગામડું બતાવશે. શું નામ છે આપનું?
આનો કોકિલા.
તમારું? અને કોકિલાબેન, તમે અહીંયા રહો છો?
ના, તો હું દલહોણી પોયના છું, દલસોણી.
હે? અચ્છા, અને અહીંયા તમારું ઘર છે?
મારી મમ્મીનું.
આ તમારા મમ્મીનું છે. તો અહીંયા લાઇટ નથી પહોંચી હજી?
નથી રે ભાઈ, કોઈ કટે કટા ના હટે.
હે? નથી લાઇટ?
હમ.
તમારું ઘર જોઈ શકીએ અંદરથી?
જોઈ જો તે.
ઊભા રહો, અમારા ફોનની લાઇટ કરીને જ જઈએ અમે. આ તમારું ઘર છે?
હા, મારી ડોહીનું.
ચલો બતાવો ઘર. ડોહીનું ઘર છે તમારા? તમારા મમ્મીને તમે ડોહી કહો? અચ્છા
લાઈટ હારે ભાઈ આવડા તે વળી આ
અચ્છા, આ ડુંગરી ગામ કહેવાય એવું નહીં?
હમ.
ગામમાં બીજા ઘરમાં લાઇટો છે?
હા, બધે જ હે.
છે.
હમ.
અચ્છા, બીજા ઘરોમાં બી જોતા આવીએ. તો તમારા ઘરમાં તમે નથી લીધી લાઇટ, એવું છે?
હા.
અચ્છા,
અફાય અફાય કોઈને જવું પડે વળી છે કે નહીં.
હા, બીજા બધા ઘરમાં જોતા આવીએ. સામે બી બહુ બધા લોકો છે. તો તમે લોકો આ આવા ઝૂંપડાના મકાનમાં જ રહો?
હમ. આવ મતરી
તમે કયા ગામમાં રહો છો?
દર્શણી.
એ ત્યાં કેવું છે બધું?
હારું તે ભાઈ, આવું કામ કરીને તે ખાઈ હોય તો.
હા, અચ્છા, પાણી આવે છે?
હા, હવે નળા સાનો છે ને પણ આ ભાંગી ગયેલો છે રે, કી બોલાવીએ.
નળ છે? આ નળ છે
હા, ભાંગી રાખેલો છે પોયરા ચડી ચડી.
કે પછી પાણી ભરવા જાઓ છો?
હા હા, બોલાવી આપ.
હમ.
અફાય બધું બોલાવીએ.
હા, નળ તો આવી ગયા છે બધે, સામે બી દેખાય છે.
હમ છે. હમ, બધે જ છે.
સામે જેનું ઘર છે એમને પૂછતા આવીએ.
બધે જ છે ભાઈ.
આ તમારું ઘર છે? અચ્છા, તો નળમાં પાણી આવે છે?
આવે છે.
આવે છે.
હા હા,
અને લાઇટ બી પહોંચી ગઈ છે? ટોયલેટ બન્યા?
બનાવે છે, બનાવી બની ગયા છે.
બનાવે છે હજુ? બની ગયું છે.
હા,
અચ્છા, તો જે આદિવાસી ગામડાઓ માટે ગ્રાન્ટ ને બધું આવે છે, પહોંચે છે ગામડાઓમાં?
પહોંચે છે. અમુક અમુકના ઘર, અમુક અમુક અમુકના ઘર બની ગયા છે, હજુ બાકી છે બનવાના.
વિકાસ થાય છે? હમ.
હજુ જેને આવે એને એ જાણ કરે છે એ લોકો. હવે મજૂરી જ કરીએ અમે.
તમે શું કામ કરો છો? મજૂરી કરો, ખેતી કરતા હશો?
હા,
અને કેટલું કમાઓ?
તો કમાવાનું તો બેન હવે ત્રણસો રૂપિયા હમણાં હાજરી, બે રૂપિયા હાજરી આપે કોઈને તે કામે ગયા તો સાંજે બસો રૂપિયા આવે.
હમ હમ હમ. અચ્છા, અને તમને ખબર છે ઇલેક્શન આવે છે?
હા, એ તો ખબર છે.
ખબર છે. તો અહીંયા જે જેટલા ટાઈમથી મતલબ સાંસદ રહ્યા છે, કામ થયા છે અહીંયા?
હા, અમુક અમુકના થાય છે બેન.
એટલે તમારા ગામના કામ થયા છે?
હા, થયા છે. આવ્યા ને ઝૂંપડા નવા ગ્રાન્ટ આવીને એમાં બનાવે છે એ લોકો.
હમ હમ. અચ્છા અચ્છા, તમને કોઈ નેતા કે કોઈ પક્ષ ગમે?
અમને કંઈ ગમે નહીં, કેમ કે આ ઉમેદવારી રીતે અમે આપી દઈએ, કોઈની ઇલેક્શનમાં નથી પડતા અમે.
કેમ? એમને એમ આપી દો વોટ એવું?
વોટિંગ અમે આપી દઈએ.
કેમ કે મોદી સરકાર ઉભા રહેલા છે, એટલે આ વોટિંગ આવે ત્યારે અમે અમારા ગામના કોઈ આગેવાન કહે છે કે અમુકને મત આપો તો આપી દઈએ છે.
હા, અચ્છા, આગેવાન કેમ મત આપી દો.
હા,
હા, બીજું કામ ના જોવો કે આદિવાસી વિસ્તારોના કામ કેવા થયા?
એવું તો નહીં ખબર સાહેબ બેન, અમે એવી રીતે કેવી રીતના જોઈએ?
અચ્છા, તમારા મમ્મી છે?
ના, દાદી લોકો છે.
અચ્છા, દાદી છે, બાજુના ઘરના. અચ્છા, તમારા ઘરે આવું? નલ સે જલ ક્યાંક તો પહોંચ્યું છે. હા, તો પછી બારે પાણી ભરવા નથી જતા ને હવે?
ના, બહાર નહીં જતા, અહીંયાથી જ ભરીએ છે.
અહીંયાથી જ ભરવાનું છે. અચ્છા,
હા,
અહીંયાથી પણ આ ઘરા જેવું નહીં અમારા આ ઘરા જેવું નહીં, કાચા કાચા.
શું?
અમારે ખોલ્યો બી નહીં આવતી.
કેમ લાઈટ બી નથી તમારે તો?
નહીં આવતી લાઈટ. ના, લાઈટ છે પણ ખોલ્યો ના, કઈ નહીં આવતું.
હા,
લંગર લાખીને ચલાવીએ બેન, હવે શું કરીએ ત્યારે?
હા.
હવે કોઈ કમાવાવાળું નહીં વધારે.
હમ, હા
મારે બે છોકરીઓ છે, છોકરો નહીં.
હા.
હા, એક પછ એક પસારી ક્વાર્ટર બાંધેલું છે, તેમાં કંઈ લેવાનું જ નહીં.
અચ્છા અચ્છા, બા તમે શું કામ કરો છો?
હું મજૂરીએ જ જાઉં છું.
મજૂરી. કેટલું કમાવ છો?
કોઈ બસો રૂપિયા લે તે ચાલે કામ, તે જઈએ, નહીં કે પછી ઘેર.
હમ.
હા,
અને કેટલા ટાઈમથી આ મકાનમાં રહો છો?
આ મકાન માટે ખાસા વર્ષથી રહીએ છે.
અચ્છા, આ માટીથી બનાવેલા મકાન છે ને તમારા?
માટીથી બનાવેલા છે.
હમ.
હા.
અચ્છા, સંડાસ બાથરૂમ ને બધું બન્યું?
હા, સંડાસ છે બેન, બનાવ્યું છે, સંડાસ બનાવી આપ્યું છે.
બનાવ્યું છે. હમ.
હા.
એટલે ડુંગરી ગામમાં જે સરકારની યોજનાઓ છે એ પહોંચે છે?
હમ હમ પહોંચે છે.
પહોંચે છે ને? હમ
આટલું મારું મકાન બન, આટલી ક્વાર્ટર આવી જાય ને બંધાઈ જાય તો બહુ સારું કહેવાય એમ.
હમ.
હવે હું એકલી કમામને કેટલું લાવવા?
પણ આ મકાનમાં રહેવાની મજા ના આવે?
મજા આવે, પણ આ કેટલું કાડું કરીએ છે બેન. આ કાડું જુઓ ને ઘરમાં.
એટલે?
માટી, માટીમાં જ રહેવાનું.
હા
આ સારોડો કેટલો ઉડે છે માટી બધી.
હા.
હવે આ બધું ના આવી ગયેલી છે ક્વાર્ટરો. હવે થોડીક જ આ નવી નગરીમાં થોડાક જ મકાન બાકી છે, આવા બધા થઈ ગયેલા છે.
હા, આ બધું લાકડાથી અને માટીથી જ બનાવેલું છે.
હા, લાકડાથી માટીથી જ બનાવેલું છે.
હા, દરવાજા બી જો લાકડાના ને એ જ છે બધા જૂના.
હા, દરવાજા જૂના જ છે.
પણ આમાં તો રહેવાની મજા આવતી હશે ને? નહીં આવતી?
<laughs> મજા તો આવે બેન, પણ હવે કાદુ નહીં મળે, ગંવારું નહીં મળે, કઈથી લાવીને હવે આ લીપણ કરીએ છીએ?
હમ
આ જુઓ, પણ તમે જુઓ ઘરમાં.
હમ. અચ્છા, છોકરી ભણવા જાય છે?
નહીં, કોઈ નહીં ભણવા જતું.
કેમ?
આ તે છોકરીની છોકરાની છોકરીનો છોકરો ખરો ને, તે એમનું ઘટના છે, તે હું એકલી એટલે આવીને અહીંયા રહે છે જાણે.
એમ નહીં, સ્કૂલ નહીં જતી એમ?
ના, સ્કૂલ અહીંયા કોઈ નહીં બેન.
સ્કૂલ નથી?
ના, કોઈ નહીં અહીંયા.
અચ્છા, એમને મળતી આવું.
હા.
શું નામ છે તમારું?
પ્રિયંકા.
અને પ્રિયંકાબેન, તમે આજે કરી રહ્યા છો તો તમે ભણવા નથી જતા કે એમને એમ તમને આ મજા આવે છે એટલે કરો છો?
ના, ભણીને ફેલ થઈ એટલે પછી નહીં જતી હું.
અચ્છા, ભણ્યા ક્યાં સુધી ભણ્યા?
હા, દસ લગીન ભણેલી છું.
દસ સુધી ભણ્યા. અહીંયા સ્કૂલો ને બધું છે સરસ?
હા, છે ને અહીં ગાડી તે અહીં ગાડી આઠ લગીને હે કદાચ.
હા, અને પછી ક્યાં ભણવા જતા હતા?
વાલિયા.
વાલિયા ભણવા જતા હતા.
હમ.
અને પછી ફેલ થાય એટલે છોડી દીધું.
હા, પછી છોડી દીધું.
અચ્છા, બાકી બા એવું કહે છે કે અહીંયા સ્કૂલો નથી એટલે.
છે ને તોય છે.
દૂર છે સ્કૂલ?
હા, છે ને.
હા, તો ગામમાં જાય છે છોકરાઓ ભણવા?
હા,
આટલા બધા છોકરાઓ આયા છે, જાઓ છો ભણવા?
જતા તો છે.
હા.
મજા આવે છે સ્કૂલમાં?
હા.
શું ભણાવે છે?
જેનું જેનું જે ધોરણ હોય તે ભણાવે છે.
હે,
આમાં પેપર છે, પેપર.
પેપર છે?
હા.
એક મિનિટ, આ બાજુ આવું છું છોકરાઓ જોડે. આજ બધા છોકરાઓ એક જ ઘરમાં ભેગા થઈ ગયા છે. આય અહીંયા. શું નામ છે તારું?
કોમલ.
અને કોમલ, કયા ધોરણમાં ભણે તું?
વલિયા.
હે, કયા ધોરણમાં ભણે છે?
વલિયા સ્કૂલ.
પહેલું, બીજું?
શિશુ બે.
શિશુ બેમાં ભણે છે. અચ્છા, તો તને સ્કૂલે જવાની મજા આવે છે? કઈ રીતના સ્કૂલે જાય તું?
વલિયાની ગાડી પર.
ગાડીમાં જાય છે. અચ્છા, અને તારા ગામમાં બધા તારા મિત્રો આવે છે સ્કૂલે તારી સાથે?
હા.
શું ભણાવે બીજા ધોરણમાં?
એકડા બોગડા.
એકડા બગડા. કવિતાઓ ભણાવે?
હા.
ગાઈને બતાય.
નહીં આવડે.
કેમ નહીં આવડે?
એ તો બહારના છે, મારવાડી દુકાન માંડેલી છે, તેમની છોકરી છે, પછાડી દુકાન છે.
હા, તને આવડે કવિતા ગાતા?
હા.
ગાઈને બતાય.
છજુ કાકા વાળી ગાને.
જીરીક જ આવડે.
નોટ લઈ આવ તારી.
જીરીક જ આવડે.
જીરીક ગા.
નોટ લઈ આવ તારે છજુ કાકા વાળી.
એક હતા કાકા, કાકાના નામ ખબર નથી પણ આપણે છજ્જુ કાકા કહીશું. છજ્જુ કાકા પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. આટલી મિલકતથી છજ્જુ કાકા ખુશ હતા.
કવિતા ગાવાની કીધી હતી મેં તો.
લઈ આવ તારો નોટ. કવિતા ના આવું જ ગવડાવે.
પ્રાર્થના તો આવડે. આવડે જ કે.
છોકરીને ઓલીને આવડતી હશે. અહીંયા નહીં આવડતું?
લઈ આવ નિખિલ તારી છજુ કાકા વાળી નોટ.
અચ્છા, તમારા ગામમાં બધા આવા જ ઘર છે? હમ, બીજા પાકા મકાનો બી છે ને?
ના. હમ.
અચ્છા, તો તું ક્યાં રહે છે?
ત્યાં પેલી બાજુ રહે છે, આ જ લાઈનમાં પણ પેલી બાજુ.
હમ.
અચ્છા, તો તમે રોજ સ્કૂલે કેટલા વાગે જાઓ?
દસ.
દસ વાગે. અને પછી આવીને અહીંયા મસ્તીઓ કરો?
દસ. ટ્યુશન જાઉં.
ટ્યુશન જાઓ છો?
હમ.
શું બનવું તાર મોટું થઈને? તાર મમ્મી છે?
નહીં, એ તો બાજુમાં ના ફળિયામાં.
અચ્છા. હે, તારે શું બનવું છે?
કઈ નહીં બનવું? ખાલી ભણવું જ છે? બહુ બધું ભણીશ? તમે બધા મિત્રો છો એટલા બધા?
હા.
અને જ્યાં જાઓ ત્યાં બધે ભેગા જાઓ છો?
હમ.
અચ્છા, શું નામ શું તારું?
નિખિલ.
નિખિલ. અને તારે? તે તો કીધું નહીં, તારે શું બનવું છે?
સી હલ ઇન્ડિયન આર્મી.
હે, ઇન્ડિયન આર્મીમાં જવું તારે?
હા.
અચ્છા, અને તારે?
તારું નામ શું એમ કે? આદિત્ય.
ના, તારે બનવું શું છે મોટું થઈ?
એ ડોક્ટર.
ડોક્ટર બનવું છે. અચ્છા, અને અત્યારે કયા ધોરણમાં ભણે તું?
એક ઓલો હંતાઈ ગયો.
ત્રીજા.
અને મજા આવે છે અહીંયા સ્કૂલ ને બધું? શિક્ષકો સરસ છે?
હા.
મજા આવે છે. સારું, તો આ બધા છોકરાઓ, હવે તમે મન છે ને તમારું ગામ બતાવો.
આયરો હંતાઈ ગયો આયરો.
ચલો, તમે બધા ભેગા થઈને મને
આને નથી કીધું, એનો હંતાઈ ગયેલો.
કાંઈ નહીં, આપણે રસ્તામાં વાતો કરતા કરતા તમારું ગામ બી ફરતા આવીએ અને તમને શું બનવું છે એ બી જોઈ લઈએ. ચલો, આટલા બધા બાળકો સાથે હું જઉં છું ગામમાં ફરવા.
પણ મેં નહીં કીધું
સારું, કોણ એક માણસ તો મેં બાજુમાં ઉભા રહો તો મને ખબર પડે. પહેલા તારું ઘર જોવું છે? સારું, આ તારું ઘર છે.
હલો હલો, દુકાન દુકાન વાળો.
અચ્છા, કોમલનું ઘર ઓલું છે. ચલો
આયરો.
કોમલ, તાર મમ્મી શું કરે છે?
કામ કરે છે. और મારી હા, और મારી માસી છે.
કામ કરે છે. માસી છે કે મમ્મી છે?
માસી.
માસી છે. અચ્છા
અરે અરે, મારી નાની ભાઈ.
અચ્છા, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ સહાયના અંતર્ગત આ દુકાન બની છે, એટલે અહીંયા લખેલું છે એ વાંચું છું હું. શું નામ છે આપનું?
ઇન્દ્રાબેન.
હા, અચ્છા, તો અહીંયા ગામડામાં વેચાણ કેવું થાય તમારે? ધંધો ચાલે છે?
ઠીક ઠીક, ધીમે ધીમે ચાલ્યા કરે.
અચ્છા, અને ગામમાં પાણીની, ટોયલેટની બધી સુવિધાઓ છે?
હા છે.
છે. પાણી ભરવા ક્યાંય જવું નથી પડતું ને?
હા, કઈ નઈ, નળ આવે ચાલુ.
અચ્છા, નળ પર આવે છે.
હા.
અને સ્કૂલ છે અહીંયા નજીકમાં?
હા, છે ને ગામે.
ગામે છે.
હમ.
એટલે આમ ઓવરઓલ જે કામ થવું જોઈએ અહીંયા વિસ્તારમાં એ કામ થાય છે?
ચાલે.
ચાલે છે. અચ્છા, તમને ખબર છે ઇલેક્શન આવે છે
કઈ ઇલેક્શન?
લોકસભાના?
મેં નહીં જોયા.
નહીં ખબર. અચ્છા, કોઈ નેતા અહીંયા આવે છે ગામમાં?
મેં ગામમાં હતા હોય, મેં નહીં જોયેલા.
તમે નથી જોયા?
જય જોકડવાલા આદિવાસી અમુ પોયરા, આકૃતિ કરના આદિવાસી અમુ પોયરા, કોશિશ કરી લો મેં કોઈ નથી ડરતા, પુષ્પરાજ જેવા મેં કભી નથી ઝુકતા. એક જ ચાલે આદિવાસી ચાલે, એક જ ચાલે આદિવાસી ચાલે.